તળાજા તાલુકાના નવી કામરોળ ગામના ઘનશ્યામસિંહ સરવૈયા દ્વારા દિવાળી પર્વ નિમિત્તે શુભેચ્છાઓ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી કામરોળ ગામના અને માર્કેટિંગ યાર્ડમાં સતત 15 વર્ષથી ચૂંટણી જીતનાર તેમજ દરેક સમાજમાં સારી એવી લોકચાહના ધરાવનાર ઘનશ્યામસિંહ અજીતસિંહ સરવૈયા ઉર્ફે મુખી, જેઓ નવી કામરોળ ગામમાં પણ ઘણા વર્ષ સુધી બિનહરીફ રીતે સરપંચ તરીકે રહી ચૂક્યા છે, તેવા ઘનશ્યામસિંહ સરવૈયા તરફથી સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે શુભકામનાઓ.